ચુડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વહેલી સવારે માત્ર પંદર મિલી જેટલો વરસાદ વરસતા વીજ પુરવઠો ખોરવાયો. કલાકો બાદ પીજીવીસીએલ ચુડાની ટીમ દ્વારા પુરવઠો શરૂ કરવામાં આવ્યો. વારંવાર વીજ પુરવઠો ખોવાઈ જતા ચુડા પીજીવીસીએલની પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખુલ્લી થઈ ગઈ હતી. સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા સહિત ગ્રામ્ય વિસ્તારમાં ફરી એકવાર મેઘરાજા મન મૂકીને વરસ્યા હતા. હવામાન વિભાગે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જેના પગલે ચુડા તાલુકાના ગોખરવાડા, કારોલ, સેજકપર, મોજીદડ સહિતના ગામડાઓમાં વહેલી સવારે પંદર મિલી જેટલો વરસાદ નોંધાયો હતો, જેના કારણે ખેડૂતોમાં આનંદની લાગણી વ્યાપી ગઈ હતી.
ગોખરવાળા સરપંચ આરીફભાઈ સિદાતર. ચુડા તાલુકામાં વહેલી સવારથી વરસાદ વરસતા ખેડૂતોમાં આનંદની લાગણી પામી છે. માત્ર પંદર મિલી જેટલો વરસાદ વરસતા પીજીવીસીએલ ચુડાની પોલ ખુલી ગઈ હતી. વારંવાર વીજ પુરવઠો ખોરવાઈ જતા કલાકો બાદ વીજ પુરવઠો શરૂ થયો ન હતો. માત્ર બે સાટા વરસાદ પડે છે અને વીજ પુરવઠો બંધ થઈ જાય છે. આ અગાઉ પણ સાતમ આઠમના તહેવારમાં પણ બપોરે એક વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી લાઇટ બંધ હતી અને લોકો સાતમ આઠમનો તહેવાર રાજી ખુશીથી માણી શક્યા ન હતા. આગામી સમયમાં વીજ પુરવઠો નિયમિત મળી રહે તેવી વ્યવસ્થા ગોઠવાય એવી અમારી માંગ છે.
Audio Jungle.